ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને રસોડાની અંદર આવી ગયો છું મિત્રો. તો ચાલો, રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણી રેસીપીનું નામ છે સરસ મજાનું ડુંગળી અને ગાંઠિયાનું શાક રસાદાર બનાવવાનું છે મિત્રો, ચટાકેદાર. તો ચાલો, તેનું મટીરિયલ પણ તમને બતાવી દઉં. સૂકા કાંદા લીધેલા છે, તેમજ ગાંઠિયા છે, લીલા મરચાં છે, ટામેટાં છે અને લસણ ખોલીને તૈયાર રાખેલું છે મિત્રો. તો ચાલો, આજે આપણે બાજરીના રોટલા સાથે કાંદા અને ગાંઠિયાનું શાક બનાવીને જમશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે છે અને શાક પણ ખૂબ જ સરસ બનતું હોય છે મિત્રો. તમે પણ એકવાર આવું શાક બનાવીને ચોક્કસથી ખાજો મિત્રો, કારણ કે તેનો ખૂબ જ સરસ સ્વાદ આવતો હોય છે. ચાલો, સૌપ્રથમ આપણે કાંદાનું કટિંગ કરીને શાકનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આજે આપણે સરસ મજાનું ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે બાજરી જુવારના રોટલો પણ આજે તેની સાથે સર્વ કરશું મિત્રો. સરસ મજાનો. તો આપણે રોટલા પણ તૈયાર કરી લઈએ. જે બાજરી અને જુવાર મિક્સ લોટનો રોટલો બનાવવાનો છે મિત્રો. અને સરસ મજાનું આપણું ડુંગળી અને ગાંઠિયાનું શાક મસાલેદાર, ચટાકેદાર, સરસ મજાનું શાક સાથે ખાવાની મજા આવશે મિત્રો. તો ચાલો, સૌપ્રથમ આપણે બાજરીના રોટલા પણ, એટલે કે જુવાર બાજરીના રોટલા પણ બનાવી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તો તેલ આવી ગયું છે, તો તેનો વઘાર પણ કરી લઈએ મિત્રો. સૌપ્રથમ થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, રાઈ ફૂટી જાય એટલે એક ચમચી હિંગ, તેમજ આપણે કાંદા, ટમેટા, મરચાંનું જે કટિંગ કરીને ઝીણું રાખેલું છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાની આપણી આ ગ્રેવી જેવું પાકી જાય એટલે અંદર ગાંઠિયા ઉમેરશું મિત્રો. તેને એકદમ ધીમા તાપથી પાકવા દેવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે શાકને ધીમા તાપથી પાકવા દઈએ. ત્યાર પછી અંદર મસાલા ઉમેરશું. ચાલો મિત્રો, તો આપણી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, ધાણા જીરું, તેમજ આપણે જે લસણ લસણને મસાલાની અંદર ખાંડીને તૈયાર કરેલો છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો તો થોડું પાણી પણ ઉમેરી દઈએ, કારણ કે રસાવાળું સરસ મજાનું આપણે ડુંગળી ગાંઠિયાનું શાક તૈયાર કરવાનું હોવાથી ગરમ કરેલું પાણી પણ ઉમેરી દીધું છે મિત્રો. હવે આપણે તેને થોડીક વાર સુધી ધીમા તાપથી ઉકળવા દઈશું અને ત્યાર પછી આપણા ગાંઠિયાને અંદર ઉમેરી દઈશું મિત્રો. જે તમને હું શાક તૈયાર થઈ જાય એટલે બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું ડુંગળી અને ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. તેમજ બાજરીના રોટલા પણ તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ ખાવાનું મન થાય તેવું સરસ મજાનું ડુંગળી અને ગાંઠિયાનું શાક તૈયાર છે મિત્રો. તો ચાલો હવે જમવા માટે બેસી જઈએ, થાળી તૈયાર કરી લઈએ. ત્યાર પછી હું તમને થાળી તૈયાર કરીને સરસ મજાની થાળી તમને બતાવીશ મિત્રો. તમે પણ આવું ચોક્કસથી એકવાર ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવજો મિત્રો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. ડુંગળી ગાંઠિયાનું શાક છે, સરસ મજાનો બાજરીનો રોટલો છે, મરચાં છે, તેમજ કાંદા છે અને સરસ મજાના કેરાનું અથાણું પણ છે મિત્રો. છાશ છે, ગોળ છે, ખાવાની જમાવટ છે મિત્રો. ચાલો, બપોરનો સમય છે તો સરસ રીતે આપણે આપણા બગીચાની અંદર બગીચો જોતા જોતા જમી લઈએ મિત્રો. કારણ કે વાડીની અંદર બેસીને જમતા હોય તેમજ આપણા બગીચામાં બેસીને જમશું મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તમે એકવાર ચોક્કસથી આવું ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવજો મિત્રો, કારણ કે જમવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.